નમસ્કાર મિત્રો, Saurashtra Asmitaમાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, રાજકોટ જીલ્લાના જેતપુર શહેરની અંદર જે શિવસેના દ્વારા જે ગણપતિની સ્થાપના જે કરવામાં આવી રહી છે, ખૂબ સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા એક કહી શકાય કે જે ગણપતિની સ્થાપના જે કરવામાં આવી છે, પરંતુ એ ગણપતિની આજુબાજુમાં સફેદ કલરના જે મૂષકો જે જોવા મળી રહ્યા છે, જે ઉંદરડા સફેદ કલરના તેમજ ખિસકોલી એ પણ અહીંયા આજે રાખવામાં જ આવી રહી છે. તો નાના નાના ભૂલકાઓને એટલી બધી મજા આજે આવી રહી છે કે મોટી મોટી સંખ્યામાં માણસો જે ઉમટી પડ્યા છે અને દર વર્ષે નવી નવી થીમ જે ગણપતિની જે સ્થાપના જે કરવામાં આવી રહી છે. તો અહીંયા આપણે લાઈવ દ્રશ્ય બતાવી છું. સફેદ કલરના જે મૂષકો છે, હજારોની સંખ્યામાં માણસો અહીંયા ઉમટી પડ્યા છે. લોકો અહીંયા દર્શનનો લાભ દરરોજ લેશે. અહીંયા ફૂલના હાર પણ બાજુમાં જ મળે છે. હવે જે દર્શનાર્થી છે આપણે એમને પૂછશું આપણે.
કેયુરભાઈ બોસમીયા છે. અમે દર વર્ષે શિવાજી ચોકના રાજા સ્ટેન્ડ ચોકમાં છે ત્યાં આવીએ જ છીએ દર્શન કરવા અને બહુ મજા આવે છે. અને અહીંયા લાઈવ ઉંદેડા રાખે છે, એ સ્ટેજની બહાર જતા જ નથી, ગણપતિ દાદાની પાસે જ રહે છે અને આપણને હાથમાં પણ આવે છે અને બહુ મજા આવે છે અને એમ લાગે છે કે ના, ગણપતિ બાપા એ સત્ય બેઠા જ છે.
મારું નામ ખુશ્બુ છે. અહીંયા આવીને દર્શન કરીને બહુ મજા આવે છે. સ્ટેન્ડ ચોક પર આ ગણપતિ રાખેલા છે, બહુ મજા આવે છે. આ વાતની સ્પેશિયલ વાત એ છે આ જગ્યાની કે અહીંયા લાઈવ ઉંદેડા રાખેલા છે, એ પણ વ્હાઈટ, જેની આઈસ એકદમ રેડ છે, તો નાના કિડ્સને જોઈને બહુ મજા આવી ગઈ છે. આખા જેતપુરમાં એક એવી જ જગ્યા છે જ્યાં ઉંદેડા રાખેલા છે લાઈવ. આપણે લાડુ આપવા હોય, ધરાવવા હોય તો લાઈવ એ મૂષક ખાય છે, તો બહુ મજા આવે છે. અહીંયા દર્શન કરીને બહુ મજા આવે છે.